નમસ્કાર, હું છું kalpvruksh swami અને આજે બનાવીશું ચીકુ માવા કુલ્ફી. જી હા, ઉનાળાની ઋતુમાં ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય અને જેના ઘરમાં બાળકો હોય તો એને વારે વારે આ શબ્દોનો સામનો કરવો પડે કે મારે કુલ્ફી ખાવી છે કે આઈસ્ક્રીમ ખાવો છે કે ઠંડા પીણા પીવા છે. પરંતુ એઝ અ પેરેન્ટ્સ આપણે જાણીએ છીએ કે બહાર મળતી કુલ્ફી, આઈસ્ક્રીમ કે ઠંડા પીણા એ કેવી રીતે બનતા હોય છે. મતલબ કે સાવ બોગસ, ખરાબ કે ઘટિયા પ્રોસેસથી એ બનાવવામાં આવતા હોય છે. જોકે આપણને ખબર હોવી જોઈએ, રાઈટ, કે આપણા એ લોકો સગા નથી, એનો ધંધો લઈને બેઠા છે. એટલે કઈ વસ્તુ કેવી ઝડપથી બનશે અને કેવી રીતે ઓછા ખર્ચે બનશે, બસ એ જ વાતનું ધ્યાન તેઓ રાખે છે. અને સાવ સાચું કહીએ તો જો આઈસ્ક્રીમ, કુલ્ફી કે ઠંડા પીણા એમને બનતા આપણે જો જોઈ લઈએ તો જિંદગીમાં ક્યારેય એ ખાવાનું મન ના થાય. તમને સ્ક્રીન ઉપર વીડિયો દેખાતો હશે જેમાં તમે જોઈ શકો છો કે કેવી ગંદકી અને કેવા કેમિકલ્સ અને કલરથી આ કુલ્ફી કે આઈસ્ક્રીમ બનતા હોય છે. તમે બાળકોને આ વીડિયો દેખાડી પણ શકો છો અને સમજાવી પણ શકો છો કે આ બહારની વસ્તુ ખાવી શરીર માટે કેટલી હાનિકારક હોય છે. એના કરતાં ઘરે બનાવેલી સાત્વિક અને ટેસ્ટી વસ્તુ જો ખાશો તો તમારા શોખ પણ પૂરા થશે અને સ્વાસ્થ્ય પણ જળવાશે. પણ એના માટે માતા પિતાએ ખુદે આળસ છોડવી પડશે અને ઘરે જ આ બધી વસ્તુઓ બનાવવા માટે પ્રયત્ન કરવો પડશે. બાકી પરફેક્ટ માપની ચિંતા છોડી દો, એના માટે અમે છીએ. તો ચાલો જોઈ લઈએ how to make chikku mawa kulfi at home, સૌની ફેવરિટ અને સૌથી ટેસ્ટી. અને હા, ભગવાનને ધરાવવાનું ભૂલશો નહીં, પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. નમસ્કાર પ્રિયજનો, આજની ચીકુ માવા કુલ્ફી બનાવવા માટે એક લીટર દૂધનો આપણે ઉપયોગ કરવાના છીએ. આપણે ઘરની ગૌશાળાનું દૂધ લીધું છે. એ ઉપરાંત પાંચસો ગ્રામ ચીકુનો આપણે ઉપયોગ કરવાના છીએ. કસ્ટર્ડ પાવડર મેં લીધો છે ત્રણ ચમચી, મારા જોડે હતો એટલા માટે નાખીએ છીએ. એ ન હોય તો પણ ચાલશે, પણ એની જગ્યાએ તો પછી દૂધની મલાઈ હોવી જરૂરી છે. એ ઉપરાંત ચાર ચમચી આપણે દૂધનો પાવડર લીધો છે, એ પણ દૂધને ઘાટું કરવા માટે, થીક કરવા માટે મહત્ત્વનું છે, એ જરૂરી છે. એ ઉપરાંત જોઈએ તો સો ગ્રામની માત્રામાં મેં સાકર લીધી છે. એક લીટર દૂધનો ઉપયોગ કરતા હોઈએ તો સો ગ્રામ સાકર લેવી જરૂરી છે. ખાંડ ન નાખશો એ મારી નમ્ર વિનંતી છે. અડધી ચમચી દળેલી એલચી છે, મગતરીના બીજ અડધી ચમચી લીધા છે, કાજુ બદામને પિસ્તા એક મુઠ્ઠીની માત્રામાં લીધા છે. બસ આટલી જ વસ્તુઓનો ઉપયોગ કરી અને આવો ઝડપથી આપણે ચીકુ માવા કુલ્ફી બનાવીને તૈયાર કરી લઈએ. પ્રિયજનો, આપણે એક લીટર દૂધને ઉકાળવા માટે મૂક્યું છે. પચીસથી ત્રીસ ટકા સુધી બળી જશે ત્યાં સુધી આપણે કડાઈ પર રાખીશું અને હજી શરૂઆત થઈ રહી છે ત્યાં સુધીમાં થોડુંક ઠંડુ દૂધ છે એ આપણે બે ચમચા ભરી અને લઈ લઈએ છીએ. અને આ ઠંડા દૂધની અંદર જ તે કસ્ટર્ડ પાવડર અને સાથે મિલ્ક પાવડર છે એ ઠંડા દૂધમાં નાખી દઈશું, જેથી એની ગોળીઓ ના પડે. અને આ દૂધને હવે આપણે ઉકળવા દઈશું. પચીસથી ત્રીસ ટકા બળી જાય ત્યાં સુધી એને બળવા દઈશું. આપણે ઘોળ તૈયાર કરીએ છીએ.
ચાર ચમચી દૂધનો પાવડર લીધો છે આપણે. દૂધનો પાવડર જરૂરી છે, જેથી દૂધ ઘાટું પણ થશે અને એની સ્મેલ પણ સારી આવશે. એઝ વેલ એઝ આપણે જે કસ્ટર્ડ પાવડર લીધો છે એ પણ ત્રણ ચમચીની માત્રામાં લીધો છે. મેં પહેલાં કહ્યું એ રીતે કસ્ટર્ડ પાવડર છે એ દૂધને ઘાટું કરવા માટે અને થોડી સ્મેલ આપવા માટે છે. એ ન હોય તો પણ ચાલે છે, પણ તો એ જગ્યાએ આપણે પછી દૂધની મલાઈ લેવી જરૂરી છે. અને આમાં બીજું કોઈ એસેન્સ ન નાખો તો ચાલશે, કારણ કે ચીકુ ફ્લેવર આપણે લેવાનું છે, તો પછી ચીકુ વધારે હશે તો એની ફ્લેવર સારી આવશે. સારી રીતે એક દિશામાં ચલાવશો એટલે ગોળી ભાંગી જશે. પછી આપણે આ ઘોળને દૂધ ઉકળ્યા પછી પાછળથી આપણે નાખીશું. દૂધ ઉકળવા માંડશે એટલે આપણી સો ગ્રામ સાકર છે એને નાખી દઈશું. સાકર અંદર જશે એટલે દૂધ ગળ્યું પણ થશે, સાથે સાથે નીચે ચોંટશે પણ નહીં કઢાઈની અંદર. આ બાજુ આપણું દૂધ ઉકળી રહ્યું છે ત્યાં સુધીમાં આપણે કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડરનો ઘોળ તૈયાર કરી લીધો છે. આપણે અંદર નાખવાનો છે, પણ હજી થોડોક ટાઈમ છે. ત્યાં સુધીમાં આપણે કાજુ બદામને રોસ્ટ કરી લેવાના છે. એક ચમચી મેં ઘી લીધું છે અને જેની અંદર કાજુ બદામ અને પિસ્તા જેને આપણે આછા આછા રોસ્ટ કરી લઈશું. કાજુ બદામને રોસ્ટ કરેલા હોય ને તો વધારે સારા લાગતા હોય છે. આ મારી પર્સનલ ચોઈસ છે, તમે વિધાઉટ રોસ્ટ કરીને પણ નાખી શકો છો. એને રોસ્ટ કરવાની જરૂર નથી હોતી, પણ એનો રોસ્ટ કરેલાનો ટેસ્ટ બહુ સારો આવે છે. પ્રિયજનો, દસથી બાર મિનિટનો ટાઈમ ગયો છે અને જોઈએ છે તો દૂધ આપણું પચીસથી ત્રીસ ટકા બળી ગયું છે. અને હવે આ સ્ટેજ ઉપર આપણે આપણી પાસે જે ઘોળ છે, જેની અંદર આપણે કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડર નાખેલો છે, જેને આપણે ઉકળતા દૂધમાં નાખીએ છીએ. યાદ રાખજો, દૂધની ફ્લેમ અહીંયા ગેસની ધીમી રાખવાની છે. કસ્ટર્ડ પાવડર અને દૂધનો પાવડર એને પકાવવો જરૂરી છે, પણ પાકતા બહુ વાર નહીં લાગે, એટલે ફક્ત એકથી બે મિનિટ સુધી જ હવે ઉકાળીશું તો પણ દૂધ છે આપણું ઘાટું થઈ જશે. જો જે હાલ આપણને દેખાઈ રહ્યું છે. દૂધને ચલાવતા રહેજો, નહીંતર નીચે ચોંટશે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખજો. અને હવે આ સ્ટેજ ઉપર આપણે એલચી નાખી દઈએ છીએ ફ્લેવર માટે. ચાલો, આપણો ઘોળ તૈયાર થઈ ગયો છે. બસ હવે આને ઠંડો થવા દઈશું અને હવે આ બાજુ આપણે ચીકુનો પલ્પ કાઢી લઈએ અને ત્યાર પછી આપણે જોઈ લઈએ. દૂધ આપણું અહીંયા ઠંડુ થવા રાખ્યું છે. અડધો કલાક કલાકનો ટાઈમ કદાચ લેશે. ત્યાં સુધીમાં આપણે ચીકુનો પલ્પ કાઢી લેવાનો છે. અને ચીકુને સમારતી વેળાએ મહત્ત્વની વાત એ ધ્યાનમાં રાખવાની છે, ડીટીયા કાઢીને પછી એને સૂંઘી લેવાનું એકવાર.
જો ચીકુ સારું હશે, મીન્સ કે અત્યારે સિઝન છે તો કંઈ વાંધો નથી, સારું હોય તો ખરાબ વાસ નહીં આવે, નહીંતર તરત ખરાબ વાસ આવશે. જેવી રીતે ટમેટું આપણે સૂંઘીને સમારતા હોઈએ છીએ એ રીતે આ મારી પર્સનલ એક વિચારધારા છે કે ચીકુ અને ટમેટું બંને છે એ અંદરથી આપણને ખ્યાલ આવી જાય જો બગડેલું હોય તો તો જોઈ લેવાનું. બાકી બીજ કાઢીને પછી ચમચી દ્વારા આપણે એને કાઢી લઈશું, એ આગળ જોઈએ છીએ. પણ હું તમને વાત કરતો કરતો એક નવી ટ્રીક શીખવાડવા માટે પ્રયત્ન કરું છું. ડીટીયુ કાઢીને પછી આપણે સૂંઘી શકીએ, નથી વાંધો, મતલબ કે સારું હોય તો કોઈ ઇશ્યુ જ નથી, પણ ન હોય સારું તો પછી મૂકી દેવાનું. કારણ કે ચીકુને આપણે અડધું વાપરીએ અને અડધું ન વાપરીએ એવું નથી હોતું. ખરાબ છે તો ખરાબ છે, તો આખું ચીકુ ખરાબ. અને જ્યારે ખરીદવા જઈએ છીએ ત્યારે પણ આ વાતનું અનુસંધાન રાખવું જોઈએ. જ્યારે લારીમાંથી લેતા હોય ત્યારે આપણે સૂંઘીને આપણે લઈ શકીએ છીએ અને આમાં કશું જ એમાં પાપ નથી લાગતું. ઘણા લોકો એમ કહેશે કે ભગવાનને ધરાવવાનું હોય તો કેવું હોય, આ હોય, ના, એવું નથી હોતું. ભગવાનને સારી વસ્તુ ધરાવવી જોઈએ અને ખરાબ ના ધરાવવું જોઈએ, તો એના માટે આપણે બચવા માટેનો પ્રયત્ન છે. તો આ મારી વિચારધારા છે, બાકી તમે એઝ you wish તમે તમારી રીતે પણ કરી શકો છો, એમાં કોઈ દોષ નથી. ચીકુની છાલ આપણે કોઈ પણ રીતે ઉતારી શકીએ છીએ. એમાં સંતો યુઝ્યુઅલી આવી રીતે કાઢતા હોઈએ છીએ. તમે પહેલાં છાલ ઉતારીને પછી બીજ કાઢો તો પણ વાંધો નથી, પણ અંદરનો પલ્પ છે એ નીકળી જવો જરૂરી છે. જો છાલ એકદમ ખાલી થઈ જાય છે. ભક્તો, ચીકુનો પલ્પ આપણો તૈયાર થઈ ગયો છે, પણ એને ક્રશ કરીએ પહેલાં રોસ્ટ કરેલા, સોરી ગાયના ઘીમાં રોસ્ટ કરેલા કાજુ, બદામ, પિસ્તા અને મગજરીના બીજ, એને આપણે સારી રીતે ભૂકો કરી લઈએ. પછી આપણે ચીકુના પલ્પને ભૂકો કરી લઈએ. આગળ જોઈએ છીએ. કાજુ બદામને ક્રશ કરી અને હવે આપણે ચીકુનો વારો લઈએ. જોજો ભૂલમાં પણ ચીકુનું બીજ ન આવી જાય, નહીંતર કુલ્ફીમાં પછી બીજ મોઢામાં આવશે અને પછી તમે કહેશો કે સ્વામીએ નહોતું કહ્યું. એના કરતાં બહુ સાવધાનીપૂર્વક ચીકુના બીજ બધાએ પહેલાં કાઢી લીધા છે, છતાંય ધ્યાનથી આપી જોઈ લઈએ. ચીકુને આપણે ઓછા વત્તા પ્રમાણમાં લઈ શકીએ છીએ, પણ મને એમ લાગે છે કે ચીકુના ફ્લેવર પણ બહુ સરસ લાગતા હોય છે, એટલે ચીકુ વધારે હોય તો પણ વાંધો નથી.
પ્રિયજનો, ચીકુનો પલ્પ તૈયાર છે. જુઓ કેટલો સરસ સ્મૂથ ઝીણો થઈ ગયો છે. હવે આ રેસીપીનો ક્લાઇમેક્સ ચાલે છે, પણ હજી ચીકુના પલ્પને અને આપણા કસ્ટર્ડ અને દૂધના પાવડરવાળા મિલ્કને સારી રીતે મિક્સ કરવાનું છે, મર્જ કરવાનું છે. બંને અલગ અલગ રહેશે તો નહીં મજા આવે. જો આપણે પ્રોપર બહાર જેવી કુલ્ફીનો ટેસ્ટ લેવો હોય તો સારી રીતે એને મિક્સ કરવું જરૂરી છે. એટલે હવે એક મોટી મિક્સર જારની અંદર બધું એકસાથે નાખી દો અને જોડે જ આપણે જે ઘી ફ્લેવરનો કાજુ, બદામ, પિસ્તા લીધા છે એને પણ નાખી દઈએ અને આપણી પાસે જે આ દૂધ છે એ પણ નાખી દઈએ. બધું નાખીને સારી રીતે ફેટી અને પછી આપણે જમાવવા માટે મૂકી દઈએ. હું આ પ્રોસેસને ઝડપી દેખાડીશ તમને, ટાઈમ આમાં આપણે નહીં બગાડીએ. જો ભક્તો, આપણું કમ્પ્લીટ મિશ્રણ તૈયાર છે. હવે બહુ આસ્તે આસ્તે થોડીક જગ્યા રાખવાની, ફૂલશે એટલે આખું ભરાઈ જશે. આટલી તો સરળ છે, કહો કુલ્ફી બનાવવી ક્યાં અઘરી છે? બસ થોડીક આપણી સ્માર્ટનેસ, થોડીક આળસ છોડી દઈએ તો હેલ્ધી અને સ્વાદિષ્ટ એવી કુલ્ફી આપણે ઠાકોરજી માટે ઘરે પણ બનાવી શકીએ છીએ. પ્રિયજનો, થોડીક મહેનત થઈ પણ ઠાકોરજીને ધરાવે એવી સાત્વિક અને સ્વાદિષ્ટ એવી ચીકુ કુલ્ફી બનીને તૈયાર છે. બસ આને આપણે છથી સાત કલાક અથવા તો આઠેક કલાકનો ટાઈમ આપી દઈશું તો પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. આપણી પાસે આવું મોલ્ડ નથી તો પણ કોઈ ગભરાવાની જરૂર નથી. નાના પ્લાસ્ટિકના કપ હોય તો પણ આપણે એની અંદરથી જમાવી શકીએ છીએ. ઉપર સળી ખૂતાડી દઈએ તો કુલ્ફી બની જાય, ન ખૂતાડીએ તો આઈસ્ક્રીમ બની જાય. પણ બધી સિસ્ટમ તો આ એક સરખી જ હોય છે. આશા છે કે તમને રીત પણ ગમી હશે. બહુ ઇઝી છે, તમે બનાવજો અને જો ભાવે તો કોમેન્ટમાં આવીને અવશ્ય લખજો, તમારો અભિપ્રાય આપજો. ઠાકોરજીને ધરાવવાનું ભૂલાઈ ન જાય એ વાતનું અનુસંધાન રાખજો.